નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, swadhyay 2.3 આપણે જોવાના છીએ. જે નવી practice work આવેલી છે એ છે. અહીં આપણે દાખલા નંબર 1 ગુણાકારના 12 દાખલા જોઈશું. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સમજાવીશ એટલે વિડીયો અવશ્ય જુઓ. જો પહેલો બે દાખલા સમજાવીશ એટલે તમને ખ્યાલ આવી જશે. 2.7 ગુણ્યા 10, બીજો રકમ લખી જ દઉં છું, 0.47 ગુણ્યા 100. હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ તો શું કરવાનું, પહેલાં બરાબર કરી નાખીએ. હવે પોઈન્ટ પછી અહીં પોઈન્ટને ભૂલી જ જવાનું, પોઈન્ટને ભૂલી જાઓ એટલે કેટલા થાય? 27 થાય, બરાબર છે. ભાગ્યા પોઈન્ટ પછી એક ઓકડો છે એટલે 10 વડે ભાગવાના, પોઈન્ટ પછી બે ઓકડા હોય તો 100 વડે ભાગવાના, પોઈન્ટ પછી ત્રણ ઓકડા હોય તો 1000 વડે ભાગવાના. બસ આ સિમ્પલ. તો પોઈન્ટ પછી કેટલા ઓકડા છે? અહીં એક છે તો 10 વડે ભાગી દઈએ, ગુણ્યા, બસ આટલું થઈ ગયું, ગુણ્યા 10, 10 10 ઉડી ગયા તો શું પડી રહ્યું? 27. તો વિદ્યાર્થી મિત્રો પહેલાંનો જવાબ કેટલો આવશે? તો પહેલાંનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો 27 જવાબ આવશે. બોલો તમને આવડે કે ના આવડે? વિદ્યાર્થી મિત્રો સાવ ઈજી છે અને એકદમ સહેલું છે. ખાસ ધ્યાનમાં શું રાખવાનું છે મેં તમને સમજાવી દીધેલું છે, બરાબર. ચલો અહીં જોઈએ બીજો. પોઈન્ટને ભૂલીને લખી દેવાનું, પોઈન્ટ ભૂલી જો એટલે આગળ જીરોનો કોઈ મતલબ નહીં, એટલે 47 રહે. ભાગ્યા પોઈન્ટ પછી કેટલા ઓકડા છે? 1 અને 2. તો પોઈન્ટ પછી બે ઓકડા હોય તો કેટલા વડે ભાગવાના? 100 વડે. બસ આ 100 એમના એમ, 100 ગયા 100 ગયા, શું પડી રહ્યું? 47. આવડે કે ના આવડે? એકદમ આવડે એવું છે. ચલો બીજો પતી ગયો. હવે ત્રીજો લઈએ. 0.316 ગુણ્યા 1000. ચલો અહીં જુઓ, પોઈન્ટને ભૂલી જવાના, કઈ સંખ્યા બને? 316 બનશે. કેમ? તો આગળ 0 છે એટલે એનો કોઈ મતલબ નહીં. ભાગ્યા અહીં પોઈન્ટ પછી કેટલા ઓકડા છે? 1 2 અને 3. તો 3 હોય તો કેટલા વડે ભાગવાના? 1000 વડે. મેં તમને શીખવ્યું છે. આ એમના એમ 1000, 1000 ગયા 1000 ગયા, શું પડી રહ્યું? 316. બોલો આવડે કે નહીં? એકદમ ઈજી છે, આવડી જાય. ચલો ચોથો જુઓ, 0.37 ગુણ્યા 10. ચલો અહીં જોજો હવે. ચલો પોઈન્ટ ભૂલી જો એટલે શું પડ્યું રે? 37 રે. પોઈન્ટ પછી કેટલા ઓકડા છે? 2. તો કેટલા વડે ભાગવાના? 2 હોય એટલે 100 વડે ભાગવાના, ગુણ્યા 10. હવે વિદ્યાર્થી મિત્રો થોડો ખરાખરીનો ખેલ આવે છે, ધ્યાનથી જુઓ. શૂન્ય શૂન્ય, આમ તો અહીં 1000 હોય તો અહીં 1000 હોય એટલે ઉડાડી મારતા, અહીં એવું નથી, અહીં 100 છે, બરાબર. હવે કેટલા વધ્યા? 37 ભાગ્યા 10, તો બરાબર. હવે ભાગાકારમાં હોય તો એક શૂન્ય હોય તો એક પોઈન્ટ કાપી દેવાનો, તો અહીં એક પોઈન્ટ કાપી દો એટલે 3.7 આવ્યો.
બરાબર છે? આપણે પોઈન્ટ પછી એક આંકડો હોય તો 10 વડે ભાગીએ તો આ એના ઉલટા કર્યા એટલે કેટલો આવ્યો? 3.7 આવ્યો. ચલો પાંચમો જોઈ લઈએ. 4.9 ગુણ્યા 100. છઠ્ઠો જોઈ લઈએ. 6.87 ગુણ્યા 1000. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ, પોઈન્ટને ભૂલી જો એટલે કયો થાય સંખ્યા? 49 ભાગ્યા અહીં પોઈન્ટ પછી એક આંકડો એટલે 10 વડે ભાગો, આ 100 એમના એમ. હવે 1 0 જઈ 1 0 જઈ, હવે નીચે તો પતી ગઈ એટલે 49 ગુણ્યા 10 તો 490. તો પાંચમામાં કયો જવાબ આવશે? 490. ચલો અહીં જુઓ, અહીં પોઈન્ટ ભૂલી જાઓ એટલે કેટલા થાય? 687. પોઈન્ટ પછી બે આંકડા એટલે કેટલા વડે ભાગો? 100 વડે. અહીં 1000 એમના એમ. અહીં બે મીંડો ગયો, અહીં પણ બે મીંડો ગયો. 687 ગુણ્યા 10 એટલે એક મીંડું લાગે તો 6870. ચલો સાતમો દાખલો, 0.08 ગુણ્યા 10 અને આઠમો એ લખી દઉં, 0.032 ગુણ્યા 100, 0.032 ગુણ્યા 100. બરાબર છે? હવે વિદ્યાર્થી મિત્રો આને ભૂલી જ જો પોઈન્ટને, તો શું થાય? 8. પોઈન્ટ પછી કેટલી સંખ્યા? 1 અને 2 એટલે 100 વડે ભાગી દો, ગુણ્યા 10 એમના એમ. 0 જઈ 0 જઈ તો ઉપર પડી રહ્યું 8, નીચે પડ્યા રહ્યા 10. હવે નીચે એક શૂન્ય હોય તો ઉપર એક પોઈન્ટ કાપવો પડે, તો 8 એમના એમ, એ પોઈન્ટ કાપો એટલે 0.8 આવે. ચલો પોઈન્ટને ભૂલી જાઓ એટલે કેટલા વધ્યા? 32. નીચે કેટલા આવશે? 1 2 3. પોઈન્ટ પછી 3 આંકડા એટલે 1000 વડે ભાગી દો, 100 એમના એમ. 0 જઈ 0 જઈ 0 જઈ 0 જઈ, ઉપર શું પડી રહ્યું? 32. નીચે શું પડ્યા રહ્યા? 10. તો એક શૂન્ય હોય તો એક પોઈન્ટ કાપો એટલે 3.2 આવશે. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? સમજશો તો એકદમ ઈજી છે, બરાબર છે? ચલો 8 પત્યા, આગળ લઈએ. નવમો લખી દો, 0.56 ગુણ્યા 1000. દસમામાં 8.87 ગુણ્યા 10. ઓકે, ચલો અહીં જુઓ, પહેલાં પોઈન્ટ 6 જ નહીં એ તે લખીએ એટલે 56 ભાગ્યા પોઈન્ટ પછી કેટલા આંકડા? 2, તો 100 વડે ભાગવા પડે, 1000 એમના એમ. 0 જઈ 0 જઈ 0 જઈ 0 જઈ, બે ઉપર ઉડીને બે નીચે ઉડી, 56 ગુણ્યા 10 એટલે 560. તો નવમામાં કેટલા આવ્યા વિદ્યાર્થી મિત્રો? 560. ચલો દસમું જુઓ, પોઈન્ટ ભૂલી જાઓ એટલે 887. પોઈન્ટ પછી બે ઓકડા એટલે કેટલા વડે ભાગવાના? 100 વડે, ગુણ્યા 10 એમના એમ, શૂન્ય જઈ શૂન્ય જઈ. ઉપર કેટલા વધ્યા? 887, નીચે 10. હવે નીચે એક હોય એટલે એક પોઈન્ટ કાપો એટલે આટલા પોઈન્ટ આવે તો 88.7 થાય, બરાબર. ચલો 11મું લખીએ. 97.5 ગુણ્યા 100 અને 12મું લખી દો 4.73 ગુણ્યા 1000. હવે વિદ્યાર્થી મિત્રો પેલા પોઈન્ટને ભૂલી જાઓ એટલે 975 થશે. પોઈન્ટ પછી કેટલા ઓકડા? એક, તો 10 વડે ભાગવાના, 100 એમના એમ, શૂન્ય જઈ શૂન્ય જઈ, તો 975 ગુણ્યા 10 તો 9750. ચલો 473 ભાગ્યા પોઈન્ટ પછી બે ઓકડા એટલે ચડાડી ભાગવા 100, 1000 એમના એમ, શૂન્ય જઈ શૂન્ય જઈ શૂન્ય જઈ શૂન્ય જઈ, તો 473 ગુણ્યા 10 એટલે એક મીંડી ચડાવી દેવાની, 4730. અહીં પહેલો દાખલો તમારો પૂરો થાય છે.